નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યાંથી મોટી માત્રામાં પ્રવાસીઓ આવતા હોય છે. પ્રવાસીઓ રાજપીપળા લઈને જતા હોય છે, ત્યારે રાજપીપળા હરસિદ્ધ માતાના મંદિર પાસે રોડ બનાવવામાં આવ્યો છે, ત્યાં ડિવાઈડર પણ બનાવવામાં આવ્યું છે. તેમાં કોઈ પણ પ્રકારની લાઇટ મૂકવામાં આવી નથી, જેથી અંધારાને લઈને કેટલીક વાર ડિવાઈડર ઉપર ગાડીઓ ચડી જતી હોય છે અને આ બનાવ વારંવાર બનતા રહે છે. છતાં પણ રોડ સેફ્ટી તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેમ જણાઈ રહ્યું છે. તો ગત મોડી રાત્રે એક ફોર વ્હીલ ચાલક પોતાની ગાડી લઈને જતો હતો, ત્યારે રાત્રિના ડિવાઈડર પર ગાડી ચડી જતા તેની ગાડીને મોટું નુકસાન થયું હતું. તો ફોર વ્હીલ ચાલકનો આબાદ બચાવ થયો હતો. ત્યારે અકસ્માત નિવારવા તંત્ર દ્વારા બોર્ડ મૂકવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
શું નામ તમારું?
મારું નામ સંદીપ કુમાર.
શું થયું આજે?
અરે, આ અહીંયા બમ્પ તો લગાવ્યો છે, બરાબર છે. બમ્પની આગળ જ વચ્ચે નોર્મલ ડિવાઇસ મેલી દીધો છે વચ્ચે, તો આગળ કંઈ બોર્ડ જેવું કંઈ સુવિધા કરવી જોઈએ કે જેથી કરીને આજે અમારી ગાડી ચડી છે, પાછળથી ફરી કોઈની ગાડી ના ચડે, બરાબર? કે રિપે કોઈ બી વસ્તુ બોર્ડ લગાવવું જોઈએ કે આગળ આપણે ડિવાઈડર મેલ્યો છે રોડ વચ્ચે, તો જેથી કરીને ફરી કોઈની ગાડીને આવી તકલીફ ના પડે.
શું થયું તકલીફ તમારી ગાડીને આજે?
અમારે જેવી ખાલી બમ્પ ચડાવીને આગળ નોર્મલ જ આવ્યા છે, થર્ડ ગિયરમાં જ ગાડી હતી.
હા,
બાઇકનો ઓવરટેક જેવો ટર્ન માર્યો એવી જ ગાડી સીધી ડિવાઈડર હતો વચ્ચે વચ્ચે.
કઈ જગ્યા પર?
અહીંયા વચ્ચે, અહીંયા આપણે મંદિર આગળ, રાજપીપળા મંદિરની બાજુમાં જ.
હમ.
હા સાહેબ, કાલે સાંજે ખેતરથી ઘરે જતા હતા બાઈક પર, પતંગની દોરી આવવાથી ખાસું આખું મોઢા પર આખું ટાંકા આવેલા છે, આખું એ આખું દાઢીનો ભાગ આખો એ થઈ ગયેલો છે. ત્યાંથી રાજપીપળા જયેશ પટેલના દવાખાને આવ્યા. જયેશ પટેલના સારવારથી હમણાં સારું છે, પણ હવે આપણે આગળ ઉત્તરાયણ આવે છે એ સંદેશો આપીએ છીએ તે લોકોને સાવચેત રહેવું, હેલ્મેટ પહેરવું, તો આવો બનાવ ના બને.
આ આ કયા ગામનું છે?
આ વરખંડના છે પટેલ યોગેશભાઈ લીમજીભાઈ.
હમ હમ
હા, એ સંદેશો આપીએ છીએ તો આવો બીજા કોઈને ના થાય એટલે હેલ્મેટ પહેરવું જરૂરી છે.
હમ. આપનું નામ?
મારું નામ પટેલ જયપ્રકાશ ભીખાભાઈ, વાવડી રહેવાસી છે.
તમારે ત્યાં એક પેશન્ટ આવે છે કે એને કે પતંગની દોરીથી મોઢાના ભાગે કપાઈ જતા, કે શું એની પરિસ્થિતિ છે હમણાં ને એ કેટલા ટાંકા આવ્યા છે?
ગઈકાલે એક દર્દી યોગેશભાઈ કરીને આવ્યા હતા, જેમને પતંગની દોરી એમને ફસાઈ ગઈ હતી અને લગભગ દાઢીના આટલા ભાગમાં એક મોટો ચીરો આવ્યો છે અને હાડકા સુધી એના બધા સ્નાયુઓ કપાઈ ગયા છે. અહીંથી અહીં સુધીના અંદાજિત પાંત્રીસથી ચાળીસની વચમાં ટાંકા એને આવ્યા છે, પરંતુ નસીબદાર છે દર્દી કે એને બીજું કોઈ નુકસાન થયું નથી.
સાહેબ, તમે શું કહેવા માંગો છો? હમણાં હાલ ઉત્તરાયણ ચૌદ તારીખ આવી રહી છે, એટલે તમે જે મોટરસાયકલ વાહન ચાલકો છે એમને શું સંદેશો આપવા માંગો માંગો છો?
બંને વસ્તુ છે કે એક તો દોરી પીવડાવાળા વ્યક્તિઓને પણ બહુ વધારે કાચ કે બધું નાખીને ના કરશો અને ચાઇનીઝ દોરીનો સંપૂર્ણપણે ઉપયોગ કરશો નહીં. આનાથી કોઈની જાન જવાની શક્યતા રહેલી છે. પરંતુ વાહન ચાલકો માટે ખાસ સંદેશો એ છે કે તમે અત્યારના ગાળામાં વાહનની સ્પીડ પચીસથી ત્રીસની આસપાસ જ રાખો, જેથી કે ગોળી દોરી તમારી આસપાસ આવે તો તમે હાથથી લઈને ખસેડી પણ શકો અથવા તો પછી તમારી સ્પીડ ઓછી હોય તો તમે ઝડપથી બ્રેક પણ મારી શકો. બીજી વસ્તુ, આના માટે બાઇક પર કે ટુ વ્હીલર પર મૂકવા માટે એક યુ શેપનો એક બેન્ડ મળે છે, તે પણ તમે યુઝ કરી શકો, તમારી જાન બચાવી શકો છો. અને બીજી વસ્તુ છે કે ગળામાં પહેરવા માટે સ્કાર્ફ જેવું હોય છે આખું, તો એ ગળાનો ભાગ કવર કરે તે રીતે તમે પહેરી શકો તો વધારે સારું છે. બીજી વસ્તુ, હેલ્મેટથી આમાં કોઈ પ્રોટેક્શન મળતું નથી. હેલ્મેટથી માત્ર માથાને પ્રોટેક્શન મળે છે, પરંતુ આમાં તમારે મુખ્ય વસ્તુ છે ગળું કવર કરવાનું છે, કે જેથી ગળામાં આવતી બધી નળીઓ છે, શ્વાસની નળી, લોહીની નળીઓ બધી કપાઈ ના જાય. એટલે ગળામાં પહેરવા માટે કોલર જેવું મળે છે, તેનો ઉપયોગ કરો તો ઘણું સારું છે.
ઓકે, આપનું નામ સર?
ડૉક્ટર જયેશ કુમાર સોમા પટેલ, હું જનરલ સર્જન છું, રાજપીપળા ખાતે મારું હોસ્પિટલ છે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.